વાર પર ભાજપનો વળતો પ્રહાર, પક્ષ પલટો કરનારા આખલામાંથી બળદ થઈ જાય છે. પાલ આંબલિયાને શ્રદ્ધા રાજપૂતે આપ્યો જવાબ. પાલભાઈ વિરોધ કરતા સમયે શબ્દોનું ધ્યાન રાખે, ભવિષ્યમાં તમે પણ ભાજપમાં આવી શકો છો.
ગોજલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક રીંગણે છે ને આમ વીસ ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય. વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઉખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર ભાઈ નહીં, એનો ભાવ નક્કી થયો છે.
કોંગ્રેસના સિનિયર નેતા પણ છે, વરિષ્ઠ આગેવાન પણ છે કોંગ્રેસના, અને જે પ્રમાણેની શબ્દાવલીનો એમણે ઉપયોગ કર્યો છે એવી શબ્દાવલીનો જાહેર જીવનમાં તો ઉપયોગ ન જ કરવો જોઈએ. વિપક્ષનું કામ છે સત્તાધારી પક્ષની આલોચના કરવાનું, પણ આલોચનાના સમયે શબ્દોનો પ્રયોગ કરવા, એની જાહેર જીવનમાં ગરિમાને સંભાળવી એ પણ પાલ આંબલિયાજીએ જોવું જોઈએ. કદાચ કાલે એમણે પણ મોદીજીના પરિવારમાં આવવાની ઈચ્છા થાય તો મને એવું લાગે છે કે શબ્દોનું ચયન ખૂબ સારી રીતે કરવું જોઈએ.
બરાબર.